વિશ્વાસને નિસ્વાર્થપણે નિભાવતા આવડવું જોઈએ. બાકી લાગણીઓના લાભ લેતા તો આખી દુનિયાને આવડે છે સાહેબ. ઉગતો સૂર્ય સ્વયં બળે છે, સંસારને રોજ એક નવી ઉર્જા આપે છે. ઓળખાણ એવી બનાવો કે કોઈ તમને તમારા પૈસાથી નહીં પણ તમારી માણસાઈથી ઓળખે. દરેક સંબંધ કોઈને કોઈ દરવાજા ખોલી જાય છે, કાં તો હૃદયના ને કાં તો આંખોના. સાચવવા પડે એ સંબંધ કદી સાચા નથી હોતા અને જે સંબંધો સાચા હોય છે તેને સાચવવા નથી પડતા. એક ભૂલ તમારો અનુભવ વધારી દે છે અને આ અનુભવ તમારી ભૂલો ઘટાડી દે છે. હું જે કંઈ બોલું તેના માટે હું જવાબદાર છું, પરંતુ તમે જે સમજો તેના માટે નહીં. તમારા નબળા દિવસોમાં અનેક સગા સંબંધી સલાહ વણમાગી દેશે, પરંતુ પડખે ઊભા રહી સહકાર એક પણ નહીં આપે. તમારા લોહીની સગાઈ વાળા જ આખરે કામ આવશે, એટલે જ કુટુંબ ભાવના જાળવી રાખવી જરૂરી છે. સામાજિક વ્યવહારના મેળાવડા તો આવ્યા જ કરશે. પછેડી મુજબ છોડ તાણવી, પૈસાદારને રસ્તે ચાલશો તો મુશ્કેલી તમને જ પડશે અને પાછળથી વાતો પણ એ જ કરશે. ડગલે ને પગલે સારા નરસા અનુભવ કરું છું, જે જાહેર પણ કરું છું. મોઢા મોઢ ઝાપટી દઉં છું, એટલે જ અળખામણો થઈ જાઉં છું. અળખામણો હું એમ કાંઈ અમથો નથી થયો, કારણ કે કદી હું કોઈનો ચમચો નથી થયો.